તો રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસાની પેટર્ન બદલાઈ રહી છે, તેમાં શિયાળાની ઋતુ પણ બદલાઈ રહી છે કે જેમાં તાપમાનમાં વધારો કે ઘટાડો થઈ શકે છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત થવા જોઈએ તેવો થયો નથી, જેના કારણે ઠંડી વધી નથી. રાજ્યમાં સત્તરથી ઓગણીસ ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યારબાદ વીસથી એકવીસ ડિસેમ્બર ઠંડીનો ચમકારો યથાવત રહેશે. તેમણે વરસાદને લઈને પણ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે અગિયાર જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે કે જે ચોવીસ જાન્યુઆરી સુધી યથાવત રહેશે. તો આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા ઉલટફેર જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે નાતાલની આસપાસ ઠંડી વધશે. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરના રોજ દેશના ઉત્તરીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. દેશ સહિત રાજ્યનું હવામાન પલટાયું છે. પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસ જાન્યુઆરીના દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે, જે બાદ દસથી તેર જાન્યુઆરી સુધીમાં રાજ્યના હવામાનમાં પલટો આવશે. ઠંડી સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી ચોવીસ ડિસેમ્બર માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. તો બીજી તરફ સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બરના અરબ અને બંગાળ ઉપસાગરમાં હલચલ પણ જોવા મળી શકે છે.